શવરામ બાપા પ્રજાપતિ આપ તમે બધા જાણો છો પીપળી 50 થી 60 વર્ષની વાત એના ગુરુ મહારાજની વાત કરે છે બાપુ એને છે ને આ બધું સમજાય ગુરુ ની કૃપા હોય તો સમજાય બાકી સમજાય બમજાય નહીં એક વાણી એવું કહે છે પહેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ ધામ થી મારા બાપા જન્મા ને પછી જન્મે માં વાહા ભાંગી ના કે નકો આવું હોય પહેલા હું જન્મો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા પછી મારી માં આવું હોય હોય તમારો પ્રશ્ન છે આ સમજવા માટે સદગુરુ જોવે આ નિશાળમાં કોઈ ભણાવતું નથી રામ એક વાણી એવું કે છે કે રામ કિશી કો મારે નહી શો પાપી એ રામ આપે આપ મરજા તેને કરતે કુડે કામ રામ કે કોઈને મારતો નથી વાલીને રાવણને કોઈને માર્યા આ સમજવા માટે સદગુરુ જોવે નથી મારતો એ વાતે પાકિસે ત્યાં જ નહીં પીડ્યું હોય હું કામ લગાડ્યું અને માણાના ના શરીર હાથી નું માછું આવડું હોય ફિટ થાય તમને જેમ લાગે હાજુ આ નથી સમજાતું એ છે આપણા ચકડા કહી ગયા છે નથી સમજાતું આના માટે સદગુરુ જોવે આમાં બાપુ બળુકા ગમે એટલા હોય ભેણ્યા ગમે એટલું હોય ને એમાં આમ સમજાય બમજાય નહીં આપણું પરબ રહ્યું ને પરબ એમાં સેવાદાસ બાપુ હતા ને અષાઢી બીજ ને ગુરુ પૂનમ ને એવું બધું હોય ને મોટા મોટા સારા સારા કલાકારો આપણે બિરજુભાઈ ને પિયુષભાઈ ને એવા બધા સારા કલાકારો બોલાવીને સંતવાણીના પ્રોગ્રામ રાખે પછી પ્રોગ્રામ ની બાપુ જમાવટ હોય અહીંયા તો બાપુ ની બાપુ બાપુ આજે બાપુ શું જામો પીડ્યો પણ ફેર કઈ ફેર પડે બારો બાર પાડવા છે આ માંડવા કોક ના ગાટલા કોક ના કોક ના ચા કોક ને ખાવાનું કોક નું અને આમાં સાંટો નો પડે આ તો બારો બાર જામો નહીં આ તમે ખર્ચો કરો છો ને બાપુ મોજ અમે લૂંટીને વ્યાજ આવી છે એવો ડાયરો બેઠો હતો અમારું ચાર્જિંગ બાપુ આઠ થી સુધી નો ઉતરે અમે વર્ષા મેળી ગયા તારે ડાયરો હતો બાપુ મોજ આવી ગઈ આનું ચાર્જિંગ અમને સડી જાય તમને નો આમાં ટપવા પડે તો તો બાપુ અમારો ને તમારો બેયનો દી નો ઉઠ્યો કહેવાય એટલે સવારે આમ કે છે કે મારા સદગુરુ કેવી કૃપા કે આજ આ દુનિયામાં મારે મારા નામ દુનિયાના છેડા સુધી બાપુ બોલાય એટલે એના ગુરુની વાત કરે છે શું કહે છે जुगती करी न जो हाली मारा सदगुरु ये बतावी मने जान अमर नगर माया तम देखा वो तो भूली गई थी देहनो वा ऐ वो निर्भेना तो बांधो बांधो रे પંડું રહેશ રે જેવો એ જેવો ગુરુ પ્યાલો ચંદ્રભાણ જ્યાં ઉલટી નહીં આવે તું તું ગયું ગામ મંડળમાં ચડી ગો મહાપુરુષોએ દેહ ની જ વાત કરી છે બાર ની વાત જ નથી

હરિદ્વારવાળા કે દ્વારકા જવું છે સોમનાથવાળા કે પાવાગઢ જાવું તો હાચું છ કોઈને કઈ હાથમાં આવતું નથી ને હળીએ સીડ્યા પડે આપણા ગામની રામજી મંદિરની મૂર્તિ હોય એવી જ્યાં હોય કોઈએ રૂબરૂ વાત નથી કરી અને કોઈએ કરી હોય તો કો આમાંથી મેં ખટારો આઈ કોને વી વર બાવી વર આખી દુનિયા રખડી આવ્યો કાંઈ છે નહીં રામ અને એમાંય આપડી આ કચ્છ કાઠિયાવાડના સૌરાસની ધરતી છે ને એવી તો આખી દુનિયામાં તમારા આટો મારે દસ કિલોમીટર નો જાવ ને એક બાવો બેઠો હોય હરી હરિહર ની આકલું મારે ધર્મના વાવટા ફરકે મફાત રોટલા અમે ઉજૈન માં ગયા ને એક ઓલો ગાઈડ હતો ગાઈડ અમે લીધો તો બધું જોવા હાટો ઈ કે આયા કૃષ્ણ સુદામા હતા ના મહાકા બોલો ભેરવનું મંદિર ને આ મહાકાલેશ્વર મંદિર ને ફલાણું ઢોકડું એમને બધું દેખાડ્યું મેં કહું બધું છે પણ હરિયર નથી તો કે હરિયર એટલે શું મેં કીધું મફત ખાવા દે ને હરિયર કહેવાય તો મને કે મફત તો કોઈ નહીં દેતું હોય મેં હાલ મારી હારે તો કે જેટલા દે તું જીવતા હું તું મને કે જેટલા જણા મેં તારા બાયડે છોકરા લઈ લે હાલ હું અહીંયા બુકિંગ કરાવી દઉં એ માયનો નહીં કારણ કે એમને કોઈ દીધું જ નથી કોઈ નહીં ચાથી માને

મીરાબાઈ ક્યાં જનમાન ક્યાં વ્યવ્યા અહીં સારું હોય છે તો જ આવ્યા છે ને ત્યાં આપણે અહીંથી કે હજી આમ જાવું છે પણ અહીંયા કાંઈ નથી કાગડા ઉડે છે આય આવતા રહ્યા તમે અહીંયા જઈને શું કરશો અમે ગોકુળમાં ગયા ને ગોકુળમાં એક બાપુ બેઠા હતા રૂમ હતો એક બાપુ બેઠા અમે અંદર ગયા કીધું કઈ હશે જોવાનું બાપુ એક બેઠા હતા નાનો હિંડોળો કૃષ્ણ ભગવાનની મૂર્તિ પાંચ આત ભાઈ બંધ અમે હતા કે બેય જાઓ અમે બધા બેહ ગયા ઠીક કે હો રૂપિયા લાવો નુકશ્યાના એક કાનુડાને હિસ્કો નાખવા મેં કીધું અમારા હોર રૂપિયા બગડે ને કાનુડાની અંદર બગડે ભલે હું તો મને કહે નાસ્તિક લાગો મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દુવારી કાંઈ વ્યવહ્યું આય કાંઈ છે નહીં આય તો અમે આંટો મારવાય કાનુડો અમારી ભેગો છે આવીને આવી દુકાનું છે મારા બાપ માં અને એક બાપને જરૂર હોય તો આપજો ને કાંઈ બધી દુકાનો અને એની કોર છે ને જો આપણા જેવા જઈને જો ન દેને બધાય દાડીએ લાગી જાય એવું છે અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા છે બોલો આપણા આપણા આ બધા બુદ્ધિ સાળી અહીંયા જઈને ઢગલા કરે છે બોલો માથાના ટકા કરાવી કરાવીને આવે બોલો આમ તો જો હું ધા હિલે પૈસા દાન છોકરા ટકા કરાવીને આવે ફોન આપી દે બોલો અરે કોક ઝુંપડામાં કોક ગરીબ માણસો રહેતા એની દીકરીના લગ્ન હોય તો કોક દીક પાવલી હોન આપો ને જિંદગીમાં એની આંતડી તમને અભરે ભરી દે ભલા માણસ

પ્રસાગ્ય નામ જોવેગા હા તો ઓલો લુકેશ છે આને જ્યાં બટકો રોટલો નાખ્યો છે શું પૂછડી પટપટાવી હોય એને ખબર પડે છે બા પ્રેમ છે પ્રેમ હોવો જોઈએ પ્રેમ એટલે સવરામ કહે છે ગગન મંડળમાં ચડીને ગોદ બાપુ આ તમારું મારું સર મસ્તક છે ને આને જ ગગન મંડળ કીધું છે આહા આ સાણલા હું કામ કરી લ્યો આમ કરત નો હાલે આ સાણલા એ કરવાનો ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને ગાલે કરે તો હાલે નો હાલે બાપુ ઈશ્વરે જે શરીરની રચના કરી છે ને એમાં આપણે એવું વિતર્યા જ નથી આંખું ભગવાને બે આપી એક આંખથી જુઓ ને તો એક જ દેખાય ને બે આંખથી જુઓ તો એક જ દેખાય લ્યો નથી દેખાતું તમને એને રચના કેવી કરી પાછું એમાં પાવર નહીં ચાર્જિંગ નહીં કઈ કરવાનું પાણી નહીં પૂરવાનું કઈ નહીં કરવાનું બાપુ આખી દુનિયા દેખાય એવા દીવા બાપુ દિવલ પૂરીને બાપુ મારા નાથે આપ્યા છે બે ખા નો જ દેખાય આપણે બહાર જ આટા મારી આપણે બાપુ દેહ બે વીલ નું મોટર સાયકલ હોય બે વ્હીલ ની સાયકલ હોય ઉભી રાખવી હોય ઘોડી સડાવવી પડે ને આપણું બે વ્હીલ નું છે ગમે ઉભું રહે ઘોડી સડાવવી પડે ઉભું રહી જાય ને તો હજી આપણે નક્કી ન કર્યું કેવી ઈશ્વરે રચના કરી છે તમે ખાવ ગમે કલર નું ગમે કલર ની વસ્તુ ખાવ બાપુ અંદર લોહી લાલ જ બને બાપુ એની ફેક્ટરી કેવી બનાવી છે અરે મારા રામ વિચારવા જેવું છે કઈક અંદર ઉતરો ને તો તમને ભાન આ આ મહાપુરુષોએ તો બાપુ સંશોધન કર્યું છે આ અલખ ને અગમ ને અગોચર ને સુરતાન નુરતાન સૂક્ષ્મ અને આ સદગુરુ માથે નો હોય ને અને આમાં જો ઉતરશો ને તો બીડીયું ઠૂઠા વીણતા થઈ જઈશું સદ્ગુરુ ની કૃપા સિવાય આ વાત સમજાય બમજાય નહીં અગમ અગમ અલખ અલખ કોને કહેવાય લ્યો અલખ એટલે લખાય નહીં એને અલખ કહેવાય ને લખાય તો દેખાય દેખાય તો વંચાય ને વંચાય તો પરતાય લખાય બોલાય તો લખાય લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવું છે નહીં આ ભજન નથી તમને કહી દઉં આ મનોરંજન છે ભજન છે સુધી બાબત છે ભજન ચાલુ છે અહીંયા સુરતા રાખવાની છે ગંગા સતી ની વાણી કે એકવી હજાર ને છસો સુવાસા તમારા મારા જે સુવાસા હાલે છે ને ત્યાં સુરતા લગાડવાની છે બસ ભજન તો થઈ જ જાય એમાં એમાં કઈ શોખા ઘી ના દીવાની જરૂર નથી ને આસન જરૂર નથી ને નાવાની જરૂર નથી ને આટલા વાગે જાગવાની જરૂર નથી ગમે ત્યારે ભજન થાય બધાય જેટલા હોય લાગે ભજન કરો ભજન કરો પછી આમ કરવું તા માથે થવું કેવી રીતે કરવું ફાટો તો ખરા મોટા માંથી ઈ કરતા હોય તો એમને ખબર પડે ને ગંગા સતીનો પરફેક્ટ હિસાબ એક મિનિટ ના પંદર એક કલાકના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય જેને ગણવા એને ગણી જો આ ગંગા સતી નો હિસાબ ઉઠે છે ને બધા નાભી માંથી ઉઠે છે અને આવે છે એ નભ માંથી આવે છે નભ બધા નું એક છે નાભી બધા ની અલગ છે એ બેનો જ્યાં શેઠો છે ને યયા અનહદ નાદ બોલે છે મારો સદગુરુ જો ત્રાજવે હોય તો આ દેખાય બાકી તો બાપુ માથા હલાવીને હમણાં વ્યાજના કાંઈ ટપા નથી પડવાનો આ બધી વાતો અટપટી છે અને આમાં જો માલપા ઉતરો ને તો તમને જીવન જીવવાની આ વાણી કે છે ને હાચા સંતો ની માથે ભક્તિ ઘેરા મળ્યો હાચા સંતો ચા ગોતવા મીટર હોય આ મૂક્યું એટલે આપણે હાચા સંત છે આખે આખા કપાળ રંગ્યા હોય ઢીસણ સુધી ડેર ખાવ ને આપણે હાલ જતો હોય હાથ કરે એ ભગવત ખડા તેરા બેડા પાર તમે રોટલા આટું વંડિયું ઠેકો શું બેડા પાર કરો એનું કામ છે અરે અંદર થી નક્કી થાય પાવર હોય મારા કોણ મારો અરે મારી વાત કરું હું મેં બાવીસ વર્ષ ખો આ હિન્દુસ્તાન ના તમામ રાજ્ય મેં જોયા બધા રાજ્યમાં આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની સરસ મારી આવજો બાપુ હું પુરવાર કરી દઈશ જીવન એનું નામ કેવાય મારું મા બાપ કોણ મારો ગુરુ કોણ મારું કુળ કયું મારું ખાનદાન ક્યો આની ખબર ન હોય તો મરી જવાય અહીંયા મને પીનારા નહીં મળ્યા હોય પણ હજી મેં મારો દેહ નથી અભડાયો સિદ્ધાંત થી જીવાય સમાજ કોઈ બી હોય હું એમ નથી કહેતો દરબાર ની વાત કરું છું કોઈ બી સમાજ તમારે કેમ જીવવું એ તમને ખબર હોવી જોઈએ બાકી તો હું રવાડે તો દુનિયા તરસ્યા હોય બાપુ સારું થવામાં મહેનત કરવી પડે આ એક કુશટ હોય ને એને ઉજળો કરવા માટે હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મળવો જોવે મેલો એની હાથે થાય ખરાબ તો તમને ઇમનામ દુનિયા કરાવી દે સારું થવામાં જ મહેનત કરવી પડે એટલે સવાર આમ કે છે ગગન મંડળ માં ચડી ને ગોત બધું નક્કી થઈ જાય ચંદ્રભાન જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો

ઉલડા પવન માયાનંદ વર્ત્યો રમતા દિનરાત દાસ સો ફુલગીરજી ચરણે અમી કરીએ વા સંસોના રુદિયા રોયા છે આપણા માટે સંતોની વાણી કે છે સત્તારબાપુની વાણી કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રેવાતું હવે નથી રહેવાતું અમરમાની વાણી કે હાલ રે ફકી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે જેસલની વાણી કે રોઈ રોય કોને હમણાં સંતો તો આપણા આટલું રોયા છે બોલા મને આપણને ટપા નો પીડ્યા એમાં ભણેલા ગણેલા શિવરે શહેરમાં ક્યાંક પ્રોગ્રામ હોય ને કે એક્ચુલી આવું કઈ હોય ને મરી જાય છે ના દીકરાઓ જીવ છે ને શિવ માંથી જુદો પડેલો ટુકડો છે જીવ ને શિવ ને એક કરવા માટે જરૂર ભજન ની પડે બુદ્ધિ વિજ્ઞાનથી વિજ્ઞાન થી જીવ ને શિવ એક ન થઈ શકે એટલે સવાર આમ કે છે દાસ સવો ફૂલગરજી ચરણે અમિકેને કરીએ વા એ યુવા કાયલ ગાને ઈ વખાણે વખાણે રેજી એ ખુજો તું તમને તમને ખબર હોય પણ એ એ એવું દુર્ગમ પ્યાલો અચો વાગે જી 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 આ ઓ તો બની જ વાત ની બતવા અન જાણે જ See